નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયા તો નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ઈશ્વરસિંહ પટેલની નિમણૂક. જિલ્લા વિકાસને ગતિ આપવા નવી જવાબદારી સોંપાઈ. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનીનું વહેલી તકે વળતર મળે તે બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર અમરતપુરા પાટિયા પાસે હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસકર્મીનું મોત. અજાણ્યા વાહન ચાલકે પોલીસકર્મીને ટક્કર મારી. ગંભીર ઇજાઓના પગલે પોલીસકર્મીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું.
ગુજરાત સરકાર દ્વારા જિલ્લાના પ્રભારી મંત્રીઓની નવી નિમણૂક જાહેર કરવામાં આવી છે. રાજ્ય કેબિનેટમાં તાજેતરમાં થયેલા ફેરફાર બાદ મંત્રીઓને વિવિધ જિલ્લાઓની પ્રભારી જવાબદારી સોંપવામાં આવી છે. ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયા અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ઈશ્વરસિંહ પટેલની નિમણૂક કરવામાં આવી છે.
ગુજરાત સરકાર દ્વારા જિલ્લાના પ્રભારી મંત્રીઓની નવી નિમણૂક જાહેર કરવામાં આવી છે. રાજ્ય કેબિનેટમાં તાજેતરમાં થયેલા ફેરફાર બાદ મંત્રીઓને વિવિધ જિલ્લાઓની પ્રભારી જવાબદારી સોંપવામાં આવી છે. આ મુજબ ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયાની અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ઈશ્વરસિંહ પટેલની નિમણૂક કરવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયા હાલ રાજ્ય સરકારમાં મહત્વની જવાબદારી સંભાળી રહ્યા છે અને લાંબા સમયથી જાહેર જીવનમાં સક્રિય છે. તેમની પ્રશંસનીય કુશળતા અને વિકાસ અભિગમને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે તેઓને પસંદ કરવામાં આવ્યા છે. બીજી તરફ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી સ્વીકારી છે. તેઓ અગાઉથી પણ સ્થાનિક સ્તરે વિકાસ અને લોકસંપર્કમાં સક્રિય રહ્યા છે. આ નવી નિયુક્તિથી જિલ્લાઓમાં વિકાસ કાર્યોને નવી દિશા અને ગતિ મળશે તેવી અપેક્ષાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જિલ્લા સ્તરે યોજાતી સરકારી બેઠકો, યોજના સમીક્ષાઓ તથા વિકાસ કાર્યક્રમોમાં પ્રભારી મંત્રીઓનું મહત્વપૂર્ણ યોગદાન રહે છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક અને ઐતિહાસિક રીતે મહત્વનો છે. અહીંના વિકાસ કાર્યોને વધુ ગતિ આપવા માટે અને સરકારની લોકહિતકારી યોજનાઓ દરેક નાગરિક સુધી પહોંચે તે માટે પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવશે તેવી આશા જિલ્લાના લોકો સેવી રહ્યા છે. નર્મદા જિલ્લામાં પર્યટન, કૃષિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે અનેક નવી તકો છે. આ ક્ષેત્રમાં પ્રગતિ થાય તે માટે તેઓ પ્રશાસન સાથે મળી કાર્ય કરવામાં આવે તેવી અપેક્ષા નર્મદા જિલ્લાના લોકો નવા બનેલા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલ પાસે રાખી રહ્યા છે. સરકાર દ્વારા આ નવી જવાબદારી વિતરણથી ભરૂચ અને નર્મદા બંને જિલ્લાઓમાં વિકાસ કાર્યો વધુ સુવ્યવસ્થિત અને ઝડપી રીતે આગળ વધશે તેવી ધારણા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ પત્રકારોને સંબોધ્યા હતા. ખેડૂતોને થયેલ નુકસાન અને મુશ્કેલીઓ સંદર્ભે પત્રકારો પરિષદ યોજી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલતા બાબતે અવગત કરવામાં આવ્યા હતા.
કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલ નુકસાન બાબતે મુખ્યમંત્રી દ્વારા તમામ જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર અને તલાટી, ગ્રામસેવકોને સૂચનાઓ આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થઈ હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતોને પડખે ઊભી છે, જેથી રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાના સાંસદ, ધારાસભ્ય અને જિલ્લાના પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓને પણ ખેડૂતો માટે ખડેપગે હાજર રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અસાધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈને આવા સંજોગો જવલ્લે જ ઊભા થતા હોય ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતોના હિતમાં પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે જ રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી, એસસીએસ, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચનાઓ આપી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારીને પણ તુરંત જ જાણ કરવામાં આવે તેવા આદેશો આપ્યા છે, જેથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહયોગ કરવામાં મદદરૂપ બની શકાય. તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાના કારણે ખેતીના પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોને આપદાના આ સમયમાં તેઓની પડખે ઊભા રહેવાના દિશાનિર્દેશ અપાયા છે. આ પ્રસંગે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, મંત્રી દિવ્યજીતસિંહ ચુડાસમા, મંત્રી જિજ્ઞેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ હાજરી આપી હતી.
ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે, તુવર છે, ઘઉં છે, ડાંગર છે, શેરડી, કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે. કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને, કેળના પાકને પણ નુકસાન થાય, એ બળી જાય એવી ભીતિ સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મિટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે. અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી આજે રજૂઆત અમારા સમક્ષ કરી છે. અમે પણ આ રજૂઆત સરકારશ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અમૃતપુરા પાટિયા પાસે અજાણ્યા વાહનની ટક્કરે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બનેલી હિટ એન્ડ રનની દુર્ઘટનામાં બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીનું કરુણ મોત થયું છે. પોલીસ કોન્સ્ટેબલ અરવિંદ અવચળભાઈ અમરતપુરા પાટિયા નજીક ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેઓને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમણે ઘટના સ્થળે જ પોતાનો જીવ ગુમાવ્યો હતો.
અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા સહકર્મચારીઓ અને અધિકારીઓએ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ સત્તરમી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિકનું નિયમન કરી રહેલ પોલીસકર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઇજાના પગલે તેઓનું ઘટનાસ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Bharuch શહેરમાં ભાજપ દ્વારા દિવાળી પર્વની ઉજવણી સાથે લોકસંપર્ક વધારવાના હેતુસર શહેરના વિવિધ વોર્ડોમાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ કાર્યક્રમમાં વોર્ડ નંબર સાતથી તેરના સંયુક્ત ઉપક્રમે દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
સદર કાર્યક્રમમાં શહેર તેમજ જિલ્લામાંથી ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ પાંચેય વોર્ડના સભ્યો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાંચેય વોર્ડના નાગરિકો સાથે સીધી વાતચીત કરીને આગેવાનોએ દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વદેશી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારવા અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવાની અપીલ પણ કરાઈ હતી. સાથે સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાન બાબતે ચર્ચાઓ કરાઈ હતી. આગેવાનોએ ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લઈને સરકાર સમક્ષ રજૂ કરવાની વાત પણ ઉચ્ચારી હતી, જેથી ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે અને કૃષિ ક્ષેત્ર મજબૂત બને. ઉપસ્થિત આગેવાનો દ્વારા આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પક્ષના કાર્યકરોને લોકો સાથે વધુ નજીકથી જોડવા માટે આવા સ્નેહમિલન કાર્યક્રમો દ્વારા ઘર ઘર સુધી પહોંચવાનો સંકલ્પ વ્યક્ત કરાયો હતો. અંતે ઉપસ્થિત આગેવાનોએ વોર્ડના લોકોએ મળીને શહેરના વિકાસ માટે સહકાર આપવાની અપીલ કરી હતી અને સૌને ભવિષ્યમાં વધુ એકતા અને પ્રગતિ માટે સાથે મળીને કાર્ય કરવાની પ્રેરણાઓ આપી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ ગયો. મોટી સંખ્યામાં અમારા ચૂંટાયેલા કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારીઓ અને શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે પ્રધાનમંત્રીના આહવાન પર સમગ્ર દેશમાં ચાલે છે, આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. વર્તમાન સમયના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે એકસો ચાલીસ કરોડ નાગરિકોને જે આહવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશીનો આગ્રહ, વોકલ ફોર લોકલની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એસઆઈઆરની પ્રક્રિયા અને છ મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે.
ચાવજ ગામ ખાતે દેવઉઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો.
માલધારી સમાજના લોકો પોતાના પરંપરાગત પહેરવેશમાં આ તુલસી વિવાહમાં જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં માલધારી સમાજ દ્વારા દર વર્ષે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ રામનગર હલદરવા નિવાસી કમલેશભાઈ રેવાભાઈ બોરિયાના ઘરેથી ભગવાનની જાન જોડી ચાવદ મુકામે ભોજાભાઈ દુધાભાઈ મેયર ભરવાડના ઘરે જાન પહોંચી હતી, ત્યારે રાત્રે દસ કલાકે તુલસી વિવાહ યોજાયા હતા. આ તુલસી વિવાહમાં હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ વેળાએ ભગવાનની આરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, સાગરભાઈ પટેલ સહિતના સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રેરણાદાયી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વડા વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે બીજાના સુખમાં આપણું સુખ છે. જ્યારે વર્તમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદરૂપી વાણી આપી છે કે ભગવાન સૌનું ભલું કરે. આ પરોપકાર અને માનવ સેવાની ભાવનાથી પ્રેરિત થઈને ભરૂચ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રેરણાદાયી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલના જેલર નરેન્દ્ર રાઠોડના આમંત્રણ પર ભરૂચ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સત્યજીવન સ્વામી અને પૂજ્ય વિનયમૂર્તિ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં બસો પચાસથી વધુ બંદીવાનોએ ભાગ લીધો હતો. સંતોએ બંદીવાનોને ઉત્તમ જીવન જીવવા માટેના સદાચાર, વ્યસન મુક્તિ, સકારાત્મક વિચારસરણી, માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. સંતો દ્વારા બંદીવાનોના જીવનમાં પરિવર્તન શક્ય છે, જો મનુષ્ય સાચા માર્ગે ચાલે અને સનાતન સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારે. કાર્યક્રમ દરમિયાન બંદીવાનોને પ્રેરણાત્મક ફિલ્મો પણ બતાવવામાં આવી હતી, જેથી તેઓ પોતાના જીવનમાં નવા ઉત્સાહ સાથે સુધારો લાવી શકે. આ પ્રસંગે જેલ અધિક્ષક એનપી રાઠોડ, અધિકારી વીએમ ચાવડા સહિત જેલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ સંતોના આશીર્વચનથી સમગ્ર વાતાવરણમાં શાંતિ અને સકારાત્મકતા ફેલાઈ ગઈ હતી.
અંકલેશ્વરના પાનોલીમાં એચડીએફસી બેંક સામે મુખ્ય રોડ પર બેઠેલી ગાયના પગ પર ટ્રેલરનું ટાયર ફરી વળતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત ગાયને સામાજિક કાર્યકરોએ સારવાર પૂરી પાડી માનવતા મહેકાવી હતી. જોકે ઘટનામાં એ વિસ્તારના પશુ સારવારની સુવિધા મામલે પણ સવાલો ઊભા થયા હતા.
અંકલેશ્વરના પાનોલીની એચડીએફસી બેંક પાસે મુખ્ય રોડ પર બે ગાયો બેઠી હતી. તે સમય દરમિયાન ત્યાંથી પસાર થતા એક ટ્રેલરના ડ્રાઈવરે ગાયોને જોઈને હોર્ન મારીને હટાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાયો ન હટતા તેણે છેવટે રોડના કિનારે કિનારે કાચબા ગતિએ ટ્રેલર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. આ કરુણ પ્રયાસમાં ટ્રેલરનું પાછલું ટાયર બેઠેલી એક ગાયના પગ ઉપર ચડી ગયું હતું, જેના કારણે ગાય ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. ગાય કે અન્ય મૂંગા પક્ષીઓની સારવાર માટે અંકલેશ્વરમાં કેટલી સુવિધાઓ ઉપલબ્ધ છે તે કડવી વાસ્તવિકતા સૌ કોઈ જાણે છે. જોકે ગાયને ઈજાગ્રસ્ત જોઈને તાત્કાલિક સામાજિક કાર્યકર્તાઓને જાણ કરવામાં આવી હતી અને તેઓએ સ્થળ પર પહોંચીને ગાયને પ્રાથમિક સારવાર પૂરી પાડીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામ ખાતે આવેલ સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે દેવઉઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો.
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ખાતે શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ આવેલ છે. આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેવ ઉઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુલસીજી તેમજ ઠાકોરજીના વિવાહ કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંડપ મુહૂર્ત, જાન આગમન અને હસ્તમેળાપ સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. સદર ધાર્મિક કાર્યક્રમમાં આગેવાન જીતુભાઈ ખંડેલવાલ, જગાભાઈ ખેર તેમજ હરિસ્વરૂપદાસ ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા.
બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ. ભરૂચ જિલ્લાના ભાવિક ભક્તો, સંતો, મહંતો આજે પરમાત્માની કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન તુલસી સાથે થઈ રહ્યા છે. ગામ બાકરોલ, બાકરોલ ધામ ખૂબ ઉમંગ અને ઉત્સાહમાં છે. ખૂબ ભાવભરે ભગવાન નારાયણને અમે આવકારીએ છીએ. ગયા વર્ષે પણ આ કાર્યક્રમ હતો, આ વર્ષે પણ છે. સવારનો બધાનો સહકાર અને ધર્મપ્રેમી જનતા, ધર્મપ્રેમી ભાવિકો, ધર્મપ્રેમી ભક્તોના ખૂબ ખૂબ સહકારથી આ કાર્ય થઈ રહ્યો છે. સનાતન ધર્મને આ કાર્યની જરૂર છે. તો સર્વેને મારી ખાસ કરબદ્ધ વિનંતી છે, વધારેમાં વધારે જોડાવ, વધારેમાં વધારે આવો, ઉત્સાહથી આપણે આ ભગવાનના લગ્ન ઉજવીએ. ઓમ નમો નારાયણ.
અંકલેશ્વર તાલુકાના નવા સક્કરપુર ભાઠા ગામ જવાના રોડ ઉપરથી રૂરલ પોલીસે બાઇક ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈને જતા બે શખ્સોને ઝડપી પાડી રૂપિયા છ હજાર સોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસનો સ્ટાફ સજોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી માહિતીના આધારે નવા સક્કરપુર ભાઠા જવાના રોડ ઉપરથી બાઇક ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈને જતા નવા સક્કરપુર ગામના સુરેશ વસંત વસાવા, રોહિત શંકર વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા છ હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરીને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
લાકોદરા નજીક ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયરની ટીમે આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય નંબર અડતાલીસ પર આવેલ લાકોદરા અને દેથાણની વચ્ચે એક ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર સતત પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં સદનસીબે જાનહાનિ ટળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલી આગમાં ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયા તો નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ઈશ્વરસિંહ પટેલની નિમણૂક. જિલ્લા વિકાસને ગતિ આપવા નવી જવાબદારી સોંપાઈ. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનીનું વહેલી તકે વળતર મળે તે બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર અમરતપુરા પાટિયા પાસે હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસકર્મીનું મોત. અજાણ્યા વાહન ચાલકે પોલીસકર્મીને ટક્કર મારી. ગંભીર ઇજાઓના પગલે પોલીસકર્મીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.